નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ જો રોજબરોજની સરકારી ભરતી અથવા તો સરકારી યોજનાની અપડેટ્સ મેળવવા માંગતા હોવ તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, તમને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ છે તે મળતી રહેશે. તો ચલો આપણે આજની અપડેટ જોઈએ.
તો અહીં તમે સ્ક્રીન ઉપર સ્પષ્ટ જોઈ શકો છો, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો દ્વારા એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે હવેથી ધોરણ 10માં બોર્ડની પરીક્ષા છે તે નહીં થાય. અને વાયરલ મેસેજ મુજબ કેબિનેટ નવી શિક્ષણ નીતિને લીલી ઝંડી આપી દીધી છે. તો 34 વર્ષ બાદ શિક્ષણ નીતિમાં ફેરફાર કરવામાં આવી રહ્યો છે, જેમાં હવે બોર્ડ દ્વારા ફક્ત ધોરણ 12ની પરીક્ષા લેવામાં આવશે અને એમફિલ બંધ થશે. કોલેજની ડિગ્રી 4 વર્ષની રહેશે. ધોરણ 10મું બોર્ડ હવે પૂરું થયું. ધોરણ 5 સુધીના વિદ્યાર્થીઓને માતૃભાષા, સ્થાનિક ભાષા અને રાષ્ટ્રીય ભાષામાં જ ભણાવવામાં આવશે. બાકીના વિષયો ભલે તે અંગ્રેજી હોય પણ એક વિષય તરીકે શીખવવામાં આવશે. અને અગાઉ ધોરણ 10ની બોર્ડની પરીક્ષા આપવી ફરજિયાત હતી, જે હવે ફરજિયાત રહેશે નહીં. અને આ સાથે મિત્રો, પરીક્ષા ધોરણ 9થી 12 સુધીના સેમેસ્ટરોમાં લેવામાં આવશે. અને આ સાથે શાળા શિક્ષણ 5+3 3+4 ફોર્મ્યુલા હેઠળ ભણાવવામાં આવશે. અને કોલેજની ડિગ્રી છે તે 3 અને 4 વર્ષની રહેશે, એટલે કે તમને ગ્રેજ્યુએશનના પ્રથમ વર્ષમાં જ પ્રમાણપત્ર, બીજા વર્ષમાં ડિપ્લોમા અને ત્રીજા વર્ષમાં ડિગ્રી મળશે. અને જેમાં 3 વર્ષની ડિગ્રી એવા વિદ્યાર્થીઓ માટે છે જેઓ ઉચ્ચ શિક્ષણ લેવા માંગતા નથી, જ્યારે ઉચ્ચ શિક્ષણ કરતા વિદ્યાર્થીઓએ 4 વર્ષની ડિગ્રી કરવાની રહેશે. તો 4 વર્ષની ડિગ્રી કરતા વિદ્યાર્થીઓએ એક વર્ષમાં એમએસ તે કરી શકશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.